هن <laughs> يو અભ્યાસ કરી અને આવું ત્યારે મારી માતો શ્રી મારી સામે મીઠાઈના થાળ લઈને આવે છે અરે મારું સ્વાગત કરે છે સામેયા કરે છે અરે આજે તો શું હું છે કે મારી માતો શ્રી આજે ઉદાસ થઈને રહ્યા છે ના રે પ્રણામ માતો શ્રી કેમ માતોશ્રી મને કઈ જવાબ નથી દેતી આટલું ઉદાસ મને કેમ દેખાય છે અરે માતોશ્રી હું જ્યારે ગુરુકુળથી આવું ત્યારે તમે મારી સામે મીઠાઈના થાળ લઈને આવો છો અને આજે અભિમન્યુનું મુખ જોઈ અને તમે કેમ ઉદાસ છો માતોશ્રી મને એનો જવાબ આપો અરે નહીં નહીં પુત્ર અરે દીકરાને માને તો શું હોય બેટા પણ આજ મારું રહ્યું અર મોર મહરીયો એમ કહેવા છે કે રોવા માંગે છે કારણ કે આજ મને ઘાવ યોવા ગયો છે આ રોદિયાની અંદર મારા ભાઈએ એવો ઘા માર્યો છે આ ઘા મારાથી પૂરા એમ નથી મારા કારણ કે તા મોદศรี હા અરે તારા મામા બળદેવ તેમની દીકરી સુરેખા અરે માતોศรี તેળ હોય કાય હોય ઈ મને સત્ય કહો તો કહો તો સમાન છે તમે આવી બડ્યું ના અરે હા હા પુત્ર અવશ્ય દેવ સાથે કેરો છે હો તો આ મારું એક ભાઈ એવો વાગ્યો છે મારાથી બોલાઈ શકાય એમ નથી તો આ અરે માધુશ્રી આટલી નાની વાતમાં તમે આટલા ઉદાસ થઈ ગયા મારા પિતાશ્રી અર્જુનજી અત્યારે તો ગયા છે જ્યારે પાછા આવશે ત્યારે આવી એક